નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત કરું છું મારી YouTube channel J.P.Gktrick for all અંદર. મિત્રો, આજે વાત કરવી છે મિત્રો પોલીસ કોન્સ્ટેબલના ડોક્યુમેન્ટ વેરિફિકેશનના. હવે મારા મત મુજબ થોડા ગણતરીના દિવસો બાકી છે, તો મિત્રો ઘણા બધા વિદ્યાર્થી ડોક્યુમેન્ટ વેરિફિકેશનને લઈને કાંઈક ને કાંઈક પ્રશ્ન રજૂ કરે છે કે સાહેબ આમ છે, સાહેબ આમ છે, હવે શું કરવું? ઓકે, તો મિત્રો આપણે સ્ટેપ બાય સ્ટેપ બધી વાત કરવી છે. એ પહેલાં મિત્રો ખાસ ગુજરાત સરકારની કોઈ પણ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા હોય અથવા તો કોઈ પણ મૂંઝવતો પ્રશ્ન હોય તો મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને મિત્રો કોમેન્ટ બોક્સની અંદર તમારો કોઈ પણ પ્રશ્ન લખજો. મિત્રો બનશે તો થોડા ટાઈમની અંદર હું એનો જવાબ આપવાનો પ્રયાસ કરીશ. મિત્રો વાત કરવી છે આપણે પોલીસ કોન્સ્ટેબલની જે ડોક્યુમેન્ટ વેરિફિકેશનની અંદર ઘણા લોકોને કંઈક ને કંઈક તકલીફ છે. ઓકે, પહેલો પ્રશ્ન મોટા ભાગના વિદ્યાર્થીઓ માટે એક સમાન એ પ્રશ્ન હું અહીંયા રજૂ કરી દઉં છું કે સાહેબ એપ્લિકેશન ફોર્મ ખોવાઈ ગયું છે, હવે શું કરવું? ઓકે મિત્રો, એપ્લિકેશન ફોર્મની કોઈ જરૂર રહેતી નથી. મેં પણ ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરાવેલા છે મિત્રો, એની અંદર ક્યાંય ડોક્યુમેન્ટ એપ્લિકેશન ફોર્મ છે એ ક્યાંય માગતા નથી. છતાં તમારા પ્રશ્નના સોલ્યુશન, એકમાત્ર સોલ્યુશન છે એનું કે મિત્રો તમે જે ફોર્મ ભર્યું છે એની અંદર તમે જે ઈમેલ આઈડી નાખ્યું છે એ ઈમેલ આઈડીની અંદર મિત્રો તમારું એપ્લિકેશન ફોર્મ છે એ એકદમ સેફ પડ્યું હશે. તો તમે ઈમેલ ખોલી અને ઘણા ટાઈમ પહેલાંનો મેલ હશે મિત્રો, 4-5 મહિના પહેલાંની પ્રોસેસ છે અથવા તો એના કરતાં વધારાની, તો એ મેલ મિત્રો પડ્યો હશે. એપ્લિકેશન ફોર્મ તમે એમાંથી ધારો તો ડાઉનલોડ કરી શકો છો, કોઈ પ્રોબ્લેમ નથી. અને એક બીજી વાત એ કહી દઉં કે મિત્રો એપ્લિકેશન ફોર્મ તમે જો ભર્યું છે તો જ તમારો કોલ લેટર નીકળ્યો હોય, એટલે એ એપ્લિકેશન ફોર્મનો કોઈ ઇસ્યુ છે જ નહીં. ઓકે મિત્રો, અત્યારે હું તમારા ઘણા બધા ક્વેશ્ચન છે એના જવાબ હું સ્ટેપ બાય સ્ટેપ આપી શકું નહીં, વિડીયો એટલો બધો લાંબો થઈ જાય એટલા માટે મિત્રો ખાસ તમને હું મારો એક નંબર શેર કરું છું, એની અંદર પોલીસ કોન્સ્ટેબલના ડોક્યુમેન્ટ વેરિફિકેશનને લઈને અથવા તો કોઈ પણ મૂંઝવતો ક્વેશ્ચન હોય તો મિત્રો તમે પર્સનલ વોટ્સઅપમાં પૂછી શકો છો. કદાચ મિત્રો થોડુંક મોડું થાય જવાબ દેવામાં, પણ મિત્રો જવાબ ચોક્કસ આપીશ. તો મિત્રો નંબર તમને બાજુની સ્ક્રીન ઉપર દેખાય છે, હું નંબર શેર કરું છું. મિત્રો ચોક્કસથી કોઈ પણ મૂંઝવતો પ્રશ્ન હોય તો એક ભાઈ સમજી અને મેસેજ કરજો. પૂરતો પ્રયાસ કરીશ મિત્રો કે હું તમને ન્યાય આપી શકું. બનશે મિત્રો મારાથી નહીં થઈ શકે એમ તો હું કોઈ પણ જગ્યાએથી એનો જવાબ મેળવી અને તમારા સુધી જવાબ પહોંચાડીશ. તો મિત્રો સ્ક્રીન ઉપર જે નંબર દેખાય છે એના ઉપર મિત્રો ફોન કરી શકો છો, મેસેજ કરી શકો છો. બને તો મિત્રો વોટ્સઅપ કરો. ઘણા મિત્રોની ફરિયાદ હોય કે સાહેબ ફોન ઉપાડતા નથી, ઘણા બધા ફોન આવતા હોય, ક્યારેક લેક્ચરમાં હોય તો કદાચ મિત્રો ફોન છે રિસીવ ન થાય, તો મિત્રો વોટ્સઅપમાં મેસેજ કરશો તો હું ફ્રી ટાઈમે ગમે ત્યારે હું એનો જવાબ તમને આપી દઈશ. મિત્રો અક્ષર કેરિયર એકેડમી દ્વારા 3200 રૂપિયામાં 4 મહિનાની વર્ગ 3ની બેચ મિત્રો શરૂ થઈ ગઈ છે. તો મિત્રો ખાસ પહેલી તારીખે ફ્રી ડેમો શરૂ થાય છે. ફ્રી ડેમો માટે રજિસ્ટ્રેશન પણ સાવ ફ્રી છે અને 3 દિવસની રહેવાની પણ વ્યવસ્થા મિત્રો અહીંયા કરી દઈશું. તો મિત્રો આવો સાવરકુંડલાની અંદર મિત્રો અને સ્પર્ધાત્મક તૈયારીને બેસ્ટ બનાવો. તો thank you very much.